નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, વાત કરીશું સુરતથી. સુરતથી સૌથી મોટા સમાચાર બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. સુરત શહેર ટ્રાફિક અને RTOની સંયુક્ત કાર્યવાહી, આંખો અંજાઈ જતી વ્હાઇટ લાઇટ સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના y junction ખાતે સ્પેશિયલ ડ્રાઈવ મોડિફાઈડ લાઇટવાળા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી, રૂપિયા 1000થી લઈને 6000 રૂપિયા સુધીનો દંડ કરાયો છે. અનેક વાહન ચાલકો RTO અને ટ્રાફિક પોલીસના સાણસામાં દંડ નહીં ભરે તો 6 મહિના કેદની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ કે જ્યારે ટ્રાફિક અને RTOની જ્યારે તમામ પ્રકારની કામગીરીઓ કરવામાં આવી છે, લાઇટ જે વ્હાઇટ લાઇટ છે તે એનાથી આંખો અંજાઈ જતી હોય છે અને જ્યારે અકસ્માતના પણ ભય રહેતા હોય છે અને આ તમામ જ્યારે સુવિધા આપવા માટે લોકોને અને સાથે જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ RTO તરફથી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. જેને પણ વ્હાઇટ લાઇટ લગાવેલી હશે તે તમામ લોકોને દંડ ફટકારવામાં આવશે અને આ વ્હાઇટ લાઇટથી અકસ્માતના ભય પણ બનતા હોય છે.
अंकित शाह है, मैं असिस्टेंट RTO हूँ सूरत।
અંકિતભાઈ, કયા પ્રકારની ડ્રાઈવ છે? ખાસ આ ડ્રાઈવમાં શું ધ્યાન રાખવામાં આવ્યું છે? કેટલો દંડ અત્યારે આપવામાં આવી રહ્યો છે?
આ ડ્રાઈવ સ્પેસિફિકલી જે અનધિકૃત રીતે જે વાહનોની હેડલાઇટ છે એમાં છેડા કરી અને એમાં ફેરફાર કરતા હોય છે, એમાં જે ખરેખર મળવાપાત્ર જે લાઇટ હોય છે એના કરતાં વધારે ઇન્ટેન્સિટીની લાઇટ લગાવી અને રોડ સેફ્ટી માટે જે જોખમી કાર્યવાહી કરતા હોય છે લોકો, એના વિરુદ્ધ આ ડ્રાઈવ કરવામાં આવી રહી છે. અને આ જે છે અનધિકૃત રીતે કોઈ પણ હેડલાઇટ લગાવે એમાં બલ્બ ચેન્જ કરતા હોય છે, એમાં મોટર વાહન ધારાની કલમ 182 મુજબ આપણે 5000 રૂપિયા સીધો દંડની જોગવાઈ છે અને એ સિવાય રોડ સેફ્ટીને જોખમી થાય છે એના લીધે 1000 રૂપિયા હજી બીજો દંડ કરી શકાય છે. એટલે ટોટલ 6000 રૂપિયાનો આપણે દંડ કરીએ છીએ. જો દંડ છે એ માંડવળ ના થાય તો આમાં કાયદામાં 6 મહિના સુધીની કેદની સજા પણ છે. એટલે હું સુરતના તમામ શહેરવાસીઓને અપીલ કરું છું કે આવી રીતે અનધિકૃત રીતે જો આપના વાહનમાં કોઈ હેડલાઇટને લગાવવામાં આવેલ હોય તો તેને તાત્કાલિક ધોરણે તમે તમારા તરફથી દૂર કરો, નહીં તો આગામી સમયમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લાઇટો અકસ્માત સર્જવા મહત્વનો ભાગ ભજવતો હોય છે. એટલી હદે લાઇટો છે કે સામેવાળાની આંખ અંજાઈ જાય છે, તો એને લઈને કયા પ્રકારની વધુ કડક કાર્યવાહી થશે?
આના લઈને અમે એકચ્યુઅલી આ આખા લાસ્ટ પૂરા મહિના દરમિયાન આપણે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલું હતું. અમારા જે ચેકપોઇન્ટ્સ છે એના પર પણ સ્પેશિયલી આ અનધિકૃત રીતે જે એલઈડી લગાવવામાં આવે છે એના પર ડ્રાઈવ કરવામાં આવે છે ને લગભગ 250 જેટલા વાહનોને અમે દંડ્યા છે અને આગામી સમયમાં પણ આના પર ખૂબ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, આ તો સિટી વિસ્તાર છે, પણ જો સિટીની નજીકના કોસ્ટલ રોડ છે, હાઈવે છે, તો હેવી ગાડીઓમાં આ લાઇટનું પ્રમાણ?
અમારા જે ચેકપોઇન્ટ છે મોસ્ટલી હાઈવેને લગત જ છે, એટલે ત્યાં આગળ તો round the clock 24/7 checking ચાલુ રહે છે.